નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બજારમાં પેકેટમાં મળતો ચાટ મસાલો. તો ચાલો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. માટે મેં લીધું છે જીરું, મરી, આખા ધાણા, નિમક, આમચૂર પાવડર, વરિયાળી, સંચર પાવડર. આપણે પહેલાં ધીમા ગેસે કઢાઈ ગરમ કરશું. એમાં મેં આપણે નાખશું વન ફોર્થ કપ જીરું, એક ટીસ્પૂન વરિયાળી, સ્પૂન આખા ધાણા, એક ટેબલ સ્પૂન આખા મરી અને અડધી ચમચી મીઠું. આ બધું આપણે ધીમા ગેસ ઉપર શેકી લેશું. મસાલાને ધીમા ગેસ ઉપર જ શેકવાના છે, જરાય બળવા નથી દેવાના. પેકેટ નહીં લ્યો. આ મસાલો જો તમે એક વખત બનાવશો તો તમે બજારમાંથી પણ કોઈ દિવસ પેકેટ નહીં લ્યો, એટલો સરસ અને સ્વાદિષ્ટ બને છે. સેવ મમરા વઘારતા હો તો તેમાં પણ તમે એક ચમચી નાખશો તો સેવ મમરાનો સ્વાદ પણ ઘણો વધી જશે. હવે આમાં સુગંધ આવવા લાગી છે તો આપણે ગેસ બંધ કરી અને થોડું આને ઠંડુ થવા દેશું. હવે આમાં આપણે નાખશું એક ટેબલ સ્પૂન ફોદીનો, સૂકવેલો ફોદીનો છે. ફોદીનાને બીટી અને સારી રીતે ધોઈને ઘરમાં જ આપણે પંખા નીચે તેને સૂકવી દેવાનો છે. એ એક ટેબલ સ્પૂન નાખશું. એક ટીસ્પૂન નાખશું આમાં સંચર પાવડર, એક ટીસ્પૂન નાખશું સૂંઠ પાવડર, એક ટીસ્પૂન નાખશું આપણે આમાં આમચૂર પાવડર. હવે આપણે આ બધા મસાલાને એકદમ ઝીણું પીસી લેવાનું છે. હજુ આમાં આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ બાકી છે, આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ નાખશું. હવે આ બધા મસાલાને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો તૈયાર છે આપણો ચાટ મસાલો. આને આપણે થોડુંક ઝીણું જ દળવાનું છે. તો તૈયાર છે આપણો ચટપટો અને સ્વાદિષ્ટ ચાટ મસાલો. જો તમે એક વખત ઘરે કરશો તો તમે બહારથી ક્યારેય પેકેટ નહીં ખરીદો. મારી ગેરંટી છે કે તમને ચોક્કસ ભાવશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.